એને ખરેખર મને યાદ, મને બેન બહુ મજા આવી. જૂના ગીતો હવે નથી સંભળાતા ક્યાંય, તમને કોઈ ગાવામાં ક્યાંય નથી મળતું. બેબીને બોરમીટા પીવડાવો, બેબી મૂડમાં નથી, પણ બેબીને ત્રણ દી ભૂખી રાખો, આ ફોડે મૂડમાં આવશે. અને બેબીને બહુ પંપાળે પંપાળે ન કરો, એટલે બેબી આવડું એવો, તમે જે સમજો એ બેબી નહીં ભાઈ, એ બેબી વાહ ફાડવી નાખે બાપા. આવડું બેબી ભાઈ, આવડું બેબી, એ બેબી તો apple જ માંગે આવતા હોય છે. પણ ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, મારે આ યાદી હું હરેક પ્રોગ્રામમાં એટલા માટે કરાવડાવું છું, મને ગાવું ગમે છે, મને બોલવું ગમે છે એટલા માટે. આ આપણા બાપની ધરોહર છે સાહેબ, અને તમે ન હાચવી શકો તો બીજું કોણ હાચવવાનું? ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, ઉકા બાપા, રામજી દાદા, ભીમજી બાપા, ખાલી દોકડ અને ખાલી મંજીરું. કેવું મંજીરું ઉસ્તાદ, વગાડો તો ખરા. આ હા હા, હવે આવી ગયું. કેમ કે હવે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું ને એમાં નવું નવું બહુ લાવ્યા. આપણા બાપનો તાલ હતો ને હાવ ગામડાનો, વગાડો વગાડો બાપ, નકર 500 કાપી લે. આ આપણા બાપનો તાલ હતો. તો થોડુંક નવું નવું લાવ્યા ને થોડુંક નવું લાવ્યા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું તો નવું લાવ્યા. પછી કે હજી એમાં મજા નથી આવતી તો નવું લાવ્યા. પછી કે હજી આમાં નથી મજા આવતી, નવું લાવ્યા. બસ હવે હો, નકર આ ઓર્કેસ્ટ્રામાં બોલાવશે, ઓર્કેસ્ટ્રામાં શ્વાસ થઈ રહ્યો. નવું તો હાવ નવું જ લાવ્યા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને કે આપણા દેશી તાલ તમે સાંભળો ને તો તમારું મગજ સ્થિર થઈ જાય હો. અને આ જે ઓલું નવું લાવ્યા નકરું, ઓહો, કે કેમ શું છે બાપુ એટલું બધું? કે તને રાહુ અને કેતુ નડે છે. કે હા, એટલે જ બધું ઊંધું પડે છે, એટલે જ ગેમમાં પૈસા ન આવ્યા, હારી ગયો. એ કે રાહુ અને કેતુ નડે છે. તો કે બાપા આનું કઈ નિવારણ ખરું? તો કે હા. હું તો કે બે ગાયોને નીણ નાખજે અને બે ભૂદેવોને જમાડી દેજે. એ કે એમ? તો કે એનું નિવારણ આવી જાય? તો કે હા. કે પણ બાપુ હું નાનો માણા, મારી પાસે બે ગાયોને નીણ નાખવાના પૈસા ન હોય, ભૂદેવને જમાડવાના પૈસા ન હોય. એ કે નથી એટલા બધા પૈસા? તો કે નહીં. 51 રૂપિયા ખરા તારી પાસે? અરે કે બાપા એક રૂપિયો નથી મારા ખિસ્સામાં. એ કે હાલમાં એક રૂપિયો નથી? એક રૂપિયો નથી. તો મજા કરીને રાહુ કે તો હું તારા કરી લેવાના છે. આ જે લઈને બેઠા છે ને એને તકલીફ છે, સહજ છે આ. હું હર હંમેશને માટે કહું ભૂટાણી સાહેબ કે તમારી ટીમ જોઈએ ને મને ગમે બહુ, સાત્વિકતાવાળી ટીમ. ચા આવી, આય ભાઈ આય આય મારા વીરા આય, મારો ઘરનું જાંગણું લાય તઈ હાશ મારો રામ ભલું કરે. મારે એવું લાગે છે વહેલા મોડું સાંસ્કૃતિક ધામમાં આવવું પડશે. હાથ મેળો ધ્રુજ ભાઈ, સમજો ભાઈ. મૂળ પ્યાલી નાની છે પણ એ બધાનું દિલ બહુ મોટું છે. ઉમેશભાઈ ના ના એટલું ઘણું ન કરે, હું કઈ ચા પીવા આવ્યો છું. મને આગળ વાતમાં વાત નીકળી ને એટલે અમે ચર્ચા કરતા હતા, એટલે ભાઈ અમિત મને કે હિતેશભાઈ ઝીણા ઝીણા ઝરમર ઝરમર છાંટા આવવા મળ્યા. મેં તો ભલે ને આવ્યું. મને કે પણ આ બગડશે? મેં નહીં બગડે. કે કેમ? મેં કીધું સાહેબ મેડી છે, ઓસરી છે, બિહાર જેવું ઓસરીમાં વ્યાજ આવું. આ જેને પણ અંકિતભાઈ ખરેખર આ જેણે ફાર્મ બનાવ્યું, જેને ડિઝાઇન બનાવી ને એને જોરદાર તાળીઓથી વધાવો. મને બહુ ગમ્યું આ. આ જરૂર છે, આવનારી પેઢીઓને આ નહીં ખબર પડે. આ કદાચ બિલ્ડર લોબી બેઠી હોય તો બિલ્ડરોને પગે લાગીને હાથ જોડીને પ્રાર્થના કરું કે મોટા મોટા પ્રોજેક્ટ બનાવો ને મારો બાપુ ખૂબ બનાવો. પણ એક વસ્તુ દિલથી કહું, ક્યાંક એક ખૂણામાં નાનું મંદિર બનાવો સાહેબ. સનાતન સંસ્કૃતિ આ ટકાવી રહેવી જોઈએ. એક નાનું એવું મંદિર બનાવો. રામજી મંદિર મેં આમાં જોયું કે આ માવતરધામમાં એક રામજી મંદિર હોત બનાવે છે. ગમે આ વાતને હું કામ આવનારી પેઢીઓને આ જરૂર છે. આ બળ હું કામ કરી છે? તમને શું લાગે છે? આ તમે હિતેશ અંટાળાને સાંભળવા આવ્યો છો? નહીં, તમારી અમુક વાતો વિસરાઈ ગયેલી છે ને એને તમે સાંભળવા આવ્યો છો. હું વારે ઘેરીએ દરેક પ્રોગ્રામમાં કહું કે હિતેશ અંટાળામાં મૂળ મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં પડી છે. જે 500થી 2000ની નોટની સફરમાં આપણે ભૂલી ગયા છે ને એને ખાલી તાજું કરાવવા માટે જ હિતેશ અંટાળા આવ્યો છે. એ તો જેથી તેથી 160ના ભાવને ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં હિત્યો અંટાળો ગડગડતો જવાનો છે. 3 દી લાગશે આમ શાંતિ આમ શાંતિ. હવે ન આવે, તારીખો કેન્સલ થઈ. એ તો સીધી જ વાત છે. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાદ. પાંચ આંગળા ભેગા કરીને ક્યાંક થોડીક સેવા કરી છે ને મારો બાપ, તો ઈશ્વર ત્યાં આ સૂર્ય અને ચંદ્ર રહ્યા ને સાક્ષીમાં આવે. ત્યાં ચોપડા લખતા હશે ને ત્યાં કેવું પડશે કે ભાઈ અહીંયા આવો જોઈએ કે એને શું કર્યું, મારી માથે કાંઈ પણ ગુનો થયો તો મારે પાંચ તો સાક્ષી ગોતવાના ને, ગોતવાય પડે. <laughs> ત્યાં આ કહે કે અહીંયા એણે આટલું એટલું કામ કર્યું, કોઈ આવીને એમ કહે ને કે બાપા એણે કાંઈ કામ નથી કર્યું, પણ ક્યાંક સૂર્ય અને ચંદ્ર એમ કહી દે કે તમને ન ખબર હોય તો અમને ખબર છે કે હું કે કાળી રાત્રે કોકની ઘેરે એ વિધવા સ્ત્રીને ત્યાં દીકરા વગરના માવતર હોય ને એને અહીંયા એક કીટ અંબાવા ગયો છે, એને અહીંયા તેલનો ડબ્બો અંબાવા ગયો છે, કદાચ તમને નહીં ખબર હોય. યા સંસ્કૃતિ ધામના યુવાનો છે મિત્રો. કોઈ હારું લગાડવાની વાત હિતેશ અટાળા કરતોય નથી ને કરશે નહીં. હું જાહેરમાં ગમે ત્યારે હું કહું કે ભાઈ મને 5 પ્રોગ્રામ મળે ને એ માટે મેં કોઈ ગલી પછી ગદગદિયા મેં નથી કર્યા, નથી કર્યા. એનું રીઝન છે કે હવે વાહ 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 કરવામાં જ બારા નીકળો, ખૂબ વાહ વાહ થઈ, હવે વાહવાની જરૂર નથી. મને માફ કરજો, હું ક્યારેક ક્યારેક વધારે બોલાઈ જાય તો અતિશયોક્તિ લાગે તોય મને માફ કરજો. હું કામ ખબર? કેમ કે આપણે હવ મુઠ્ઠી વાળી વાળી નીકળી ગયા છીએ સનાતન સંસ્કૃતિને બચાવવા માટે. તો કોઈ એક હૃદય ઉપર હાથ રાખીને કહો, શું આપણને ચાર વેદની ખબર છે ખરી? ઉપનિષદો નીતિશાસ્ત્રોથી આપણને કોઈને ખબર છે ખરી? ચાણક્ય નીતિથી લઈ અને સ્વામી વિવેકાનંદે જે વાતો કરી એની મને તમને કંઈ ખબર ખરી? તો સનાતન સંસ્કૃતિ એમ ના ટકે મારા બાપ. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવામાં મેં અને તમે આપણે બધાએ ભેળા થઈને આપણી ભારતીય સંસ્કૃતિનો નિચોડ કાઢી નાખ્યો સાહેબ. કોકને હારું લગાડવા હાટુથી જ કે બીજું કાંઈ, ગામને હારું લગાડવા હાટુથી જ કે બીજું કાંઈ, હગાવાલાને હારું લગાડવા હાટુથી જ બીજું કાંઈ. માફ કરજો મને. ચાર વેદનો એક નિચોડ, ચાર વેદોમાંથી એક શબ્દ આવ્યો છે વિવાહ. સનાતન સંસ્કૃતિનો શબ્દ છે વિવાહ, લગ્નોત્સવ. તમે જુઓ આજની તારીખની અંદર લગ્નોત્સવ કેટલા બગડી ગયા છે. હું કોઈનો વિરોધ નથી કરતો, કોઈને દુઃખ લાગે તો હજી કહું, જાહેરમાં પગે લાગીને માફી માંગી લઉં, પણ આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે અને તમારે ધ્યાન રાખવાનું છે. શું તો કે તમે દાખલા તરીકે જુઓ, અહીં બધાને ખબર હશે કે જૂના આલ્બમ તમે જુઓ ને, જૂનો આલ્બમ આજથી 35 વર્ષ પહેલાંનું, ભાઈ અશોકભાઈ 35 વર્ષ પહેલાંનો જૂનો આલ્બમ જુઓ ને તમને રૂડો કેટલો લાગે, ગમે કેટલું, કંઈક જોવું ગમે. અને એના જ આંગળી છે, જો આ હું હતો, કેવો હતો, આમ જો સાળની પપોડી વળી ગયેલી ને એ તમને કહું ફાફડીને જલેબી ગાંઠિયા ખાતા હોય, લાલ મરસાં ઉપર જીરું મીઠું ભભરાવ્યા હોય, હે ખાતા હોય ને એને આલ્બમ જોવો, ફોટા જોયા જેવા હોય. હે અહીંયા આવો તો એક મિનિટ, એક મિનિટ આવો, એ એમ નહીં, અહીંયા આવો. હા હા હા, એ જૂના આલ્બમના ફોટા જોઈને અશોકભાઈ વાહનો ઠપકારે એમાં, અહીંયા આવો, જાડેરી જાન લઈને આવ્યો હતો ને, એમાં પાછા બે જણા હણકાવાળા મોરલાવાળા વાળા ગાલે સામે પકડીને ઊભા હોય. હજી ફોટા પાડવાના બાકી છે, બહુ ઉતાવળા, પહેલેથી શરમાળ સૌ, મને ખબર જ હતી. એ જોયા જેવો આમ ફોટો પાડે, પછી મહેંદી મૂકી હોય ને આમાં પવિત્રતા હતી, સન્માન હતું, વિવેક હતો, વિનમ્રતા હતી. મને માફ કરજો, હવેના ફોટા નથી ભાઈ, હું તને કેવું હવે ફોટા તો એની આખી વાત જ અલગ છે. અત્યારે પ્રી વેડિંગ શૂટિંગનો વિરોધી નથી, પણ ગોઠણથી ઉપર કપડાં પહેર્યા હોય અને એક જૂનો 55 વર્ષ જૂનો લીમડાનું થડિયું ફૂંકાઈ ગયેલું પડ્યું હોય દરિયાના કાંઠે, અને ગોઠણ સુધીના કપડાં પહેરે ને 9.5 ફૂટની સુંદડી ઉડતી હોય. સમજાય ને વંદન. આ મારું નિરીક્ષણ છે, કોઈને દુઃખ લાગે તો મને માફ કરજો. આપણે સનાતન સંસ્કૃતિના વાહકો છીએ. આ 1500 વર્ષ જેને માથા પાડીને ધડ લડાવ્યા હશે ને, એની ચેતના ક્યાંક દુખી થતી છે કે આ પ્રજા હાટું આપણે આને હાટુથી માથા પાડ્યા હતા. તો સ્વામી વિવેકાનંદથી લઈ મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજીની ક્યાંક ને ક્યાંક નાનકડી એની ચેતનાઓ દુખતી છે. માફ કરજો મને. અત્યારે તમે જો લગ્ન પ્રસંગની અંદર વરાજો આમ એન્ટ્રી થતો હોય, સાઉન્ડવાળા એને ધન્યવાદ દેવા પડે, એને હાથ જોડીને પ્રાર્થના કરી શકું, કેમ કે મારા મિત્રો છે એ, એના થકી તમારું હાલે છે. સાઉન્ડવાળા મિત્રોને કહું, કદાચ કોઈ કળતર આવીને એમ કહી દે ને કે આ ગીત વગાડો, ચોખી ના પાડી દેજો. કળતર હોય ને એમાં આ ગીત વગાડજો ને ઓલું ગીત વગાડજો ને બે હાથ જોડીને માફ કરજો, એને ના પાડી દો કે નહીં થાય. આમ વરાજો એન્ટ્રી કરતો હોય ને સાઉન્ડવાળા ગીત મૂકે, એટલે સનાતન સંસ્કૃતિના ગીતો કેમ જાણે ખૂટી ગયા હોય, ભારતીય સંસ્કૃતિના ગીતો કેમ ક્યાંય ખૂટી ગયા હોય. અરે gujarati ગીતો તમે ક્યાંક જૂના બારા તો કાઢો યાર, કેટલા જૂના ગીતો છે. સનાતન સંસ્કૃતિના ગીતો ખૂટી ગયા, જોધા અકબરનું ગીત હાલવે એમાં. અલી ઓર શાહ શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા હરામ બરોબર જો શાર વીઘાઈને નામે હોય તો અલી ઓર શાહ શહેનશાહ આ કરવાની છે યાર. હું બુટાણી સાહેબ અને એના આખા મેમ્બરોનો ખરેખર આમ પગે લાગીને જો હું એના આશીર્વાદ લઉં તો હજી ઓછા પડે. કેવું રૂડું કામ કર્યું છે તમે જુઓ તો. વડીલોને હાંચવા ને વડીલોની પરંપરાઓ રીતિ રિવાજોને હાંચવા. તમને ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, ધન્યવાદ આપો એમને, હજી જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો કે દીકરા ના હોય અને એના દીકરા બનીને ચાર ધામની યાત્રાઓ કરાવે છે સાહેબ, ત્રણ ત્રણ મહિને. હું બહુ આભારી છું. અને સુરતની, ખરેખર સુરતની ભૂમિ જેવી તેવી ભૂમિ નથી, કર્મોની ભૂમિ છે સાહેબ, દાતારોની ભૂમિ છે. અહીં કોઈ માણસ ભૂખો ન રહે, જો ભૂખો રહેતો હોય તો થોડાક એના લખણે રહેતો હોય. સમજાય ને વંદન.